જો આપણે વોકહાર્ટ હોસ્પિટલ પહોંચી ગયા ને એના એક માસીને ફોન કરે છે કે મારા મમ્મીને લઈને હું આવી જ રીતે હેરાન થઈ હતી હોસ્પિટલમાં. એ દિવસ યાદ કરું ને તો મને હજી એમ થાય કે આમ કે ને કે મારી આંખની સામે છે. હે ગાઈસ, કેમ છો બધા? ઉમ્મીદ છે બધા મજામાં જ હશો. તો જો આપણે અહીંયા મોજે મોજ જ છે. હવે સવારે સરખીમાં કેવું થયું કે કાલ મને છે ને આખી રાત નીંદર જ નથી આવી ને આખી રાત જાગતી હતી. તો સવારે સૈરી કરી ને પછી નમાજ પડી ફજરની ને સૂઈ જ ગઈ હતી કાલ તો. આજે સોરી, કાલ શું આજે. અને આજે આપણે કુરાન શરીફની તિલાવત નથી કરી, કેમ કે આખી રાત નીંદર નથી આવી ને પછી સવારે ફજરમાં ફૂલ નીંદર આવતી હતી, તો નમાજ પડીને સૂઈ ગઈ હતી. ને જો અત્યારે છે ઉઠી છું, મારી આંખ પણ તમને સોજેલી દેખાતી હશે. તો જો અત્યારે ઉઠી છું ને હવે હું રેડી થાઉં છું ઓફિસ જવા માટે. અને જોઈએ હવે આજે આવું છે, ખબર નહીં કેમ રાતે નીંદર ન આવી. આમ ક્યારેક ક્યારેક એવું થઈ જાય, આમ વિચારે જેવું ચડી જાય ને તો આપણે નીંદર ના આવે, પછી આપણે આખો આખી રાત એમને એમ જ નીકળે. તો સવારે પછી ફજરમાં કેટલા સૈરી ટાઈમે ચાર વાગે બનાવવા માંડી, મેં કીધું હવે ખાઈ લઉં. પછી સાડા ચાર વાગે તો મેં સૈરી સૈરી કરીએ લીધી અને પછી અજાનની રાહ જોઈ. અજાન પહેલાં જ મને તો નીંદર ચડવા માંડી. મેં કીધું સૂઈ જઈશ ને તો પછી ફજરની નમાજ નહીં પડી શકું, તો તોય જાય ગઈ. મેં કીધું ફજરની નમાજ પડીને પછી સૂઈ જઈશ આરામથી. તો જો અત્યારે છે ઉઠી છું ને હવે જાઉં છું ઓફિસ. ઇનાયત, હવે ટૂર કે આવે છે કઈ?
હમ ના, નથી.
આવે છે મીના?
ના, નથી હો.
એકે નથી આવે?
ના, હવે નથી.
તો હાલ ફ્રી થઈ ગયા છે તો માસીની ખબર કાઢતા આવીએ, પછી રોજાનો ટાઈમ થઈ જાય ને તો જવા નહીં મળે.
હાલ. હા, ઠીક છે. નીતાબેને કહેતા હતા અને ઓલી ખુશીએ કહેતી હતી, ખુશીને ફોન કરી લઉં, નીતાબેનને કહી દઉં.
તો પેલા આપણે જઈ આવી ભાઈ, કેમ કે મીના એકલી હશે. આપણે જઈને આવતા રહી ને પછી તું મીનાને લઈને જા ને ત્યારે એ લોકોને હારે લેતો જાજે.
એવું કરવું છે?
હા, પછી એ લોકોને દેખાડ દેજે, પણ તમે બે ઘરે વયા જાજો ને બેસવું હોય તો બેસજો તમે લોકો, મને કાંઈ વાંધો નથી.
હાલ. હા, કાંઈ વાંધો ના, હાલ આપણે બે જઈ આવી.
હે ને, કેમ કે અત્યારે પાંચ વાગ્યા સુધી મેં નીતાબેન રહેશે, પછી ખોટું એને મીના એકલી થઈ જાય એના કરતા આપણે જાતા આવીને પછી પાછા ફટાફટ આવેલા આવી પંદર મિનિટમાં.
જે તમે કયો એ.
હા તો હાલ ઊભો થા, હાલ ફટાફટ જઈ આવી. હાલો તો હવે માસીની ખબર કાઢતા આવીએ.
એ ફોન નથી કર્યો, ઓના કર્યો તો માસી છો.
કાલની કાલની જાવું જાવું કરું છું ને આજ ખબર કાઢતા આવીએ આપણે, બરાબર છે? તો ચાલો. જો તો માસીને જોવા માટે નીકળી ગયા છે ને ફ્રૂટ ને એવું કંઈક લઈને જવું હતું, પણ એના તેમ કહે છે કે અંદર કઈ લઈ નથી જવા દેતા. લઈ જવા દે છે?
કાંઈ નહીં.
તો કાંઈ લઈ જવા દેતા નથી, તો આપણે કાંઈ લીધું નથી. એમને માસીની ખબર કાઢીને આયલા આવશું. નકર વિચાર્યું હતું કે ફ્રૂટ ને કંઈક સફરજન કે નારિયેલ પાણી કે એવું કંઈક લેતા જાય.
હું લઈ ગયો તો કાલે નારિયેલ પાણી, પણ એ લોકોએ છે ને માસીને પીવા જ ન દીધો.
હા,
એ કે અહીંયા બહારની કાંઈ વસ્તુ જ અલાઉ નથી.
એવું છે. તો ચાલો હવે ફટાફટ પેલા છે ને હોસ્પિટલ પહોંચી જઈએ. જો આપણે વોકહાર્ટ હોસ્પિટલ પહોંચી ગયા ને એના એક માસીને ફોન કરે છે કે કોકને નીચે પાસ લઈને મોકલે, પછી અંદર જાશું. કે પાસ સિસ્ટમ છે એટલે એમને એમ તો જવાય નહીં દે. કઈ નહીં, એના એક ફોન કરે છે, કર લે.
આ નંબર ગોત લઉં એટલે હમણાં કરું.
હા, કર લે, પછી જાય અંદર વોકહાર્ટ.
વળી પાછી હું દવાખાને ગઈ.
હમ
દવાખાને ગઈ, ડૉક્ટરને ખબર પડી ગઈ કે આને આનો દુખાવો છે.
જો માસીને જોયા એવા બિચારા હાલત તો ખરાબ છે. સોમવારે ઓપરેશન કરાવવાનું છે એમ કીધું. સોમવારે ઓપરેશન છે ને હજી આઠ દિવસ એમને છે ને અહીંયા એડમિટ રાખશે. આમ જોઈને આપણો જીવ બરે છે. મેં કીધું ધ્યાન રાખજો, બીજું શું. અને ઓકાડ વાળા તો મને જરાય ગમ્યા નહીં. ઓકાત વાળા ઓકાત વાળા એની ઓકાત દેખાડે છે કા.
ના ના, થઈ જશે સારું. એમ તો ડોક્ટર સારા છે, ડોક્ટર લોકો સરસ છે. મને સ્ટર્લિંગનો અનુભવ છે. સ્ટર્લિંગમાં મારા પપ્પાને રાખ્યા હતા ને, એનું નથી ખબર, પણ સારવાર તો સારી આપતા હોય ને.
હા, આપતા તો હશે. એમ તો પ્રાઇવેટ છે ને, આમ હોસ્પિટલ સારું છે, એમાં ના નહીં.
એ લોકોની જિમ્મેદારી ભજવતા હોય.
હોસ્પિટલ એક નંબર છે. અંદર મસ્ત આમ જાય ને તો આપણે બેંક જેવું ફિલિંગ આવે કે જાણે બેંકમાં આવ્યા છીએ.
સારી સગવડ સારી છે, સર્વિસ સારી છે એ લોકોની.
હા, એ તો પછી હવે હોસ્પિટલ છે એટલે એટલું તો થોડાક ચોચલા તો રહેવાના જ છે કા. તો ચાલો હવે ઓફિસે જઈએ ને ઓફિસનું કામકાજ જોઈ લઈએ. આવી ગયો તું? હે, શાંતિ રાખ ભાઈ, હો દઉં છું.
દેશું નહીં ત્યાં સુધી સબર નહીં થાય કા? શાંતિ રાખ. તો જો ઘરે આવી ગઈ ઓફિસથી અને હવે તો પહેલાં મારે નાહવું જોશે, કેમ કે હોસ્પિટલથી આવી છું ને. જો કેટલા વાગ્યા છે ટાઈમ જો, પોણા છ તો વાગ્યા, છ વાગશે બરોબર. હમણાં ઇફતારીનો ટાઈમ થઈ જશે. હવે આમાં હું શું બનાવું ઇફતારી, તમે જ કહો મને. હજી તો આવી છું, હવે જો નાઈશ એટલે પંદર વીસ મિનિટ તો નાવામાં મને વયો જશે. પછી તૈયારી શું કરીએ? અને આપણે રોજ ઉર્યા હોય ને આખો દિવસ, તો પછી આપણે સાંજે છે ને કાંઈ એટલી ખાવાની ઈચ્છા ના થાય. ખાલી શરબતનો એક ગ્લાસ પી લઈને તો એ આપણું પેટ છે ને ફૂલ થઈ જાય. તો પછી ખાલે ખાલી મહેનત કરીને બનાવીને એના જેવું થાય. પછી હું શું કરું, આરામથી પહેલાં તો ફ્રૂટથી કે શરબતથી રોજું ખોલી લઉં અને પછી જમવાનું રાતે બનાવવું, એના જેવું છે. તો ચાલો હવે ઘરે આવી છું ને ફ્રેશ થઈ જાઉં, નાહી લઉં ને પછી આગળ કન્ટિન્યુ કરીએ. તો આપણે જો ફટાફટ નાહીને નીકળી ગયા અને હવે જો રોજા ખોલવાનો ટાઈમ થવા જ આવ્યો છે, બસ હવે વધીને થોડીક જ વાર છે. તો હવે થોડીક વાર પડવા બેસી જાઉં તો હમણાં છે ને રોજાને વિસલ વાગી જશે બરાબર. ચાલો તો હવે આપણી પાસે કટોકટીનો ટાઈમ છે અત્યારે. તો જો આપણી નમાઝ થઈ ગઈ, રોજુ પણ ખોલી લીધું. અને આજે હું માસીને જોવા ગઈ ને હોસ્પિટલમાં, તો મને છે ને મારા મમ્મીની યાદ આવી. મારા મમ્મીને લઈને હું આવી જ રીતે હેરાન થઈ હતી હોસ્પિટલમાં. કોઈ નહોતું, મને તો હોસ્પિટલમાં ખબર નથી પડતી કે કેવી રીતના હોય ને. એ દિવસ યાદ કરું ને તો મને હજી એમ થાય કે આમ કે ને કે મારી આંખની સામે છે એવું થઈ જાય. તો આજ મને છે ને માસીને જોઈને આવીને ત્યારથી છે ને મને મારા મમ્મીની જ યાદ આવ્યા રાખે છે કે આવી જ રીતે હોસ્પિટલમાં આ સેમ સેમ આવી જ રીતે હતું. અલ્લાહ પાક છે ને કોઈને હોસ્પિટલ ના દેખાડે, ભલે આપણા દુશ્મન હોય ને દુશ્મનને હોસ્પિટલ ના દેખાડે. હવે આ રમઝાનના સદકે માસીને જલ્દી સારા કરી દે અલ્લાહ પાક અને જલ્દી માસી ઘરે આવી જાય. માસીની હાલત બહુ જ ખરાબ છે. એની ત્રણ નળી છે ને બ્લોક થઈ ગઈ છે. બિચારા ઘરનું કામ કરે ને બહારનું કામ કરે ને પાંચ ઘરના તો વાસણ ને કચ કચરા પોતા નહીં કરવા જતા હતા. એ હદ કહેવાય ને, આટલી ઉંમરે એટલું કામ કરે એટલે એને જોઈને આપણો જીવ બળી જાય. ખેર કાંઈ વાંધો નહીં, અલ્લાહ પાક જલ્દીથી સારા સાજા કરી દે માસીને અને માસી ઘરે આવી જાય. અને ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા સુધી એન્ડ કરીએ છીએ. મળીએ છીએ હવે નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.